તમે સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. અમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. ત્યારે જો સવાર થઈ ગઈ છે ને આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું, વાળીને પોતુને એવું મારી દીધું. એટલે બધા જો શીરા લીધું છે ને હવે આપણે વાડીએ જવાનું છે, કપાસિયા સોંપવાના છે. તો હવે આપણે વાડીએ જવા દઈએ. આપણે ઘરેથી વાડીએ વી આવી છે તો કપાસિયા સોંપવાનું છે ને આરી પાછું મુહૂર્ત કરે છે. નહીં નવી હાથ ચોકરસ મોગનો. પછી ફાઇનલ બધા કપાસિયા સોંપી નાખવી એટલે પછી ઉગી જાય. તો રૂપિયો અને નાળિયેર ખોપારી મૂકી અને સાંદલો કરી નાખ્યું અને અહીંયા પાંચ સાંદલા કરે છે. પછી નાળિયેર વધી નાખશે અને અગરબત્તીને એવું કરી નાખશે. તો હવે આપણે જઈએ છીએ કેમ કરે છે. અત્યારે જો દીવો કર્યો પણ પવનનો કાંઈ રહેતો નથી, ઉડી જાય છે. હવે જો નાળિયેર વધારે છે.
ઓલું લઈને ગ્લાસ સાકુ કરી લઈ લે. કોણ નહીં.
કોમેન્ટમાં કીજો કે તમે કપાસિયાનું મુહૂર્ત કરો ત્યારે આવી રીતે બધું કરો છો, હાખ્યો અને નાળિયેર ને એવું વધેરો છો. હવે જો કપાસિયાની ઠેલી તોડે અને હવે મુહૂર્ત પણ કરી દેવી. કપાસિયા સોંપવા અમારી બેન બેઠા બેઠા. તો હવે આપણે પણ સોંપવા મળે એટલે કાંઈ ગા બધા સોંપાઈ જાય. 90 સા છે એ સાત સોંપવાના છે. મને એને બે 10 સાંજનો કરી દેશે. બધા ગોળા ધાણા આપણે ખાઈ લેવી. હવે બધા જો શેષને એવું ખાઈ લીધું છે તો હવે કપાસિયા સોંપવા મળે બધા. બધું કપાસિયા સોંપવાના છે તો હવે આપણે પણ સોંપવા મળવી. આ બધા કપાસિયા સોંપાયા છે અને અમારા સંજયભાઈ વેકેશન કરીને વી આવ્યા છે. ઈ જ્યાં તમારા બેનના ઘરે અને અમારા કેલ્વિનભાઈ હવે જો આવ્યા છે, અમારા ભાણુભાઈ આવ્યા છે વેકેશન કરવા. કપાસિયા સોંપતા આવડે છે? એ મારે કેલ્વિનભાઈ જો ભાગે છે થોડા. હવે બધા જો કપાસિયા સોંપવા મળ્યા છે.
હમણાં એવું લાગે છે કે કપાસિયા બધા સોંપાઈ જાય એટલે બધા આવ્યા છે. અમારે કેલ્વિન જો વેકેશન કરવા આવ્યો છે મામાના ઘરે. નાસ્તો કરવાનો ટાઈમ થઈ જશે તો બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. અમારે નૈના બેના જો કપાસિયા ઢોળાને બધું મિક્સ કર્યું છે ધૂળ બૂળ, અને આ બધા જો નાસ્તા કરવા માંડ્યા છે અને હજી ઢોળે જ છે કપાસિયા. તો નાસ્તામાં જો આવું કાંક છે બધું, તો નાસ્તો કરી લેવી ને પછી આટલા કપાસિયા બાકી છે અને આટલા બધી સોંપી નાખ્યા છે. અમારે ગોપીબેન બહુ સોંપે કપાસિયા. જો વાળી એવી આવી છે અને આ પર ટાસ ભરવાનો હતો તો થોડોક ટાસ થઈ તો એ આપણે સાયા સરાઈ દીધો છે અને આ પાછું કપાસિયા સોંપવાનું શરૂ છે. મારી બેન ઓલા શેઠે સોંપે છે. આપણે બધા થાકી ગયા ટાસ ભરીને એટલે નાસ્તો કરી રહ્યું. નાસ્તામાં કાંઈક જાંબુડા છે, કેરી છે અને આપણે સા છે. તો હવે આપણે નાસ્તો કરીને પાછા કપાસિયા સોંપવા માંડી. થોડાક છે તો થોડાક સોંપી દેવી. વાડીએથી ઘરે વી આવે છે અને અમારે બે બેનું જો રમાડે છે કેલ્વિનને. અમારે કેલ્વિન જો ટ્રેક્ટર ઉપર બેસી ગયો છે અને તેનું વાતાવરણ પણ જો સરસ મજાનું છે. તને આવડે શેઠ રાખતા? હાક તો તને સમજો મામા મારતા હતા? કેમ મારતા હતા? આને મારી તો માસીને. જો આ બધા રમે છે તો હવે આપણે રસોઈને એવું બનાવવાનું છે, તો હવે રસોઈ બનાવવા મળી. જો રસોઈ બની ગઈ છે અને આજે રસોઈમાં કંઈક નવીન જ બનાવ્યું છે. રસોઈમાં જો ઘઉંની રોટલી છે, આમાં જો બટેટાનું શાક બનાવ્યું છે, આમાં શાક છે અને આમાં દક્ષાબેને જો શેરો બનાવ્યો છે અને બધા જો વાળકરો બેસી ગયા છે. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.